નમસ્કાર મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો આજે સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો ચાલો જાણી લઈએ કે આજે શું રહ્યા ગુજરાતના અનેક શહેરોમાં સોના તેમજ ચાંદીના તાજા ભાવ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, હવે દિવાળી જેવા તહેવારો નજદીક આવી રહ્યા છે ત્યારે દિવાળી દરમિયાન સોનાના ભાવમાં ઉછાળો જોવા મળશે કે ઘટાડો, જેની પણ આપણે આજના આ વિડીયોની અંદર માહિતી મેળવવાના છીએ. તો જો મિત્રો તમે પણ સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો તમારા શહેરના ભાવ જાણવા માટે કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો અને જે લોકો સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છે એ લોકો માટે આ વિડીયો ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો, જેથી કરી સોના તેમજ ચાંદીના ભાવની સંપૂર્ણ માહિતી વિડીયો દ્વારા મળતી રહે. તો હાલ વાત કરીએ તો મિત્રો, જે સોનાની કિંમતોમાં સતત વધારો જોવા મળી રહ્યો હતો એ સોના ચાંદી જે છે એ સસ્તું થતું જોવા મળી રહ્યું છે, જ્યારે ચાંદીની કિંમતોમાં પણ થોડો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો વૈશ્વિક બજારમાં ચાલી રહેલી ઉથલપાથલ વચ્ચે સ્થાનિક બુલિયન બજારોમાં ઘટાડો નોંધાયો છે, જ્યારે શેર માર્કેટના રોકાણકારો જે છે એ સતત સોનાની ખરીદી કરી રહ્યા હતા. પરંતુ શું હવે આગામી દિવસોમાં શેર માર્કેટમાં તેજી જોવા મળે તો સોનાની કિંમતોમાં ઘટાડો થશે કે નહીં, તો જેની પણ આપણે આજના આ વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. તો સૌપ્રથમ શરૂઆત કરીએ તો મિત્રો, આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના તાજા ભાવ. જેની વાત કરીએ તો 22 કેરેટ સોનાની અંદર આજે 1 ગ્રામ સોનાની કિંમત આજે ઘટીને 10,945માં, જ્યારે 10 ગ્રામ સોનું 1,09,450માં, જ્યારે 100 ગ્રામ 10,94,500માં. તો મિત્રો, 22 કેરેટ સોનાની સાથે 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર પણ ઘટાડાનો માહોલ જોવા મળી રહ્યો છે. તો આજે 1 ગ્રામ સોનાની કિંમત ઘટીને 11,940માં, જ્યારે 10 ગ્રામ 1,19,400માં, જ્યારે 100 ગ્રામ 11,94,000માં જોવા મળી રહ્યું છે. તો એમ કહી શકાય કે સોનાની સાથે સાથે ચાંદીની કિંમતોમાં પણ સામાન્ય ઘટાડો જોવા મળી રહ્યો છે. તો શું ચાંદીની ખરીદી અત્યારે કરી લેવી જોઈએ? તો ચાંદીના ભાવની વાત કરીએ તો આજે 1 ગ્રામ ચાંદીની કિંમતો વૈશ્વિક બજારમાં ઘટીને આજે 155માં, જ્યારે 10 ગ્રામ ચાંદી 1550માં, જ્યારે 100 ગ્રામ 15,500માં અને 1 કિલો 1,55,000ની સપાટીએ ટ્રેડ થતી જોવા મળી રહી છે. તો હવે મિત્રો, તહેવારોની મોસમ દરમિયાન સોના અને ચાંદીના ભાવમાં સતત વધારો જોવા મળી રહ્યો હતો, એ સોનાના ભાવમાં હાલ અત્યારે ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, ચાલી રહેલા વૈશ્વિક યુદ્ધ અને આર્થિક સમસ્યાઓ અને ટ્રમ્પ ટેરિફિક જેવા પગલાના કારણે લોકો સોનાને સલામત રોકાણ માની અને સોના તેમજ ચાંદીની ખરીદી કરી રહ્યા છે. તો મિત્રો, આ વધઘટ વચ્ચે શું સોના ચાંદી હજુ પણ સસ્તું થશે, કારણ કે લોકો જે છે એ સતત સવાલ કરી રહ્યા છે કે લગ્ન માટે સોનાની ખરીદી તો કરવી છે, તો શું આગામી દિવસોમાં સોનું સસ્તું થશે? તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે સોનાની કિંમતોમાં કોઈ મોટો ઘટાડો જોવા મળે તેવી હાલ કોઈ શક્યતાઓ નથી જોવા મળી રહી. અને જો સોનું સસ્તું થશે તો મિત્રો શેર માર્કેટમાં તેજી જોવા મળે, યુએસ ડોલરમાં મજબૂતાઈ જોવા મળે અને સોનાની માંગમાં ઘટાડો જોવા મળે તો સોનાની કિંમતોમાં ઘટાડો થઈ શકે છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો સોનું ભારતીયો માટે માત્ર ઘરેણાં જ નહીં પરંતુ એક ભરોસાનો પાત્ર માનવામાં આવે છે, કારણ કે લોકો જે છે એ ખૂબ જ ભારે પ્રમાણમાં સોનાની ખરીદી કરી રહ્યા છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો નિષ્ણાતો દ્વારા પણ જાણવા મળી રહ્યું છે કે આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં સામાન્ય તેજી જોવા મળે તેવી પણ શક્યતાઓ જોવા મળી રહી છે. તો જ્યારે ઘણા બધા લોકો જે છે એ કહી રહ્યા છે કે લગ્નગાળામાં ધનતેરસમાં સોનાની ખરીદી કરી લઈએ, તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે જો તમે સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો ધનતેરસના દિવસે સોનાના ભાવમાં હજુ પણ આ હલચલ જોવા મળી શકે છે. કોઈ ભારે ઘટાડો જોવા મળે તેવી કોઈ પણ શક્યતાઓ નથી જોવા મળી રહી. તો એમ કહી શકાય કે મિત્રો સોનાનો ભાવ જે છે એ મધ્યમ વર્ગના લોકો માટે ખાસ તક જોવા મળી રહી છે કે જો આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળે તો સોનાની ખરીદી કરી લઈએ. તો મિત્રો ખાસ કરીને ચાંદીની કિંમતોની વાત કરીએ તો ચાંદીના ભાવ જે છે એ ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને ચાઇનીઝ ઇકોનોમીની અંદર જ્યારે વધઘટ જોવા મળે છે ત્યારે ચાંદી જે છે એ મોંઘી અને સસ્તી થતી જોવા મળતી હોય છે. તો વૈશ્વિક બજારોમાં પણ સોનાના ભાવમાં ઘટાડો નોંધાયો છે, ત્યારે સપ્તાહના છેલ્લા દિવસોમાં પણ સોના ચાંદી જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરે તેવી પણ શક્યતાઓ જોવા મળી રહી છે. જ્યારે મિત્રો વાત કરીએ તો યુએસ શટડાઉનનો ભય અને જીઓપોલિટિકલ અનિશ્ચિતતાઓ વચ્ચે સોનાની કિંમતોમાં તેજીની બ્રેક લાગી ગઈ છે અને જો આગામી દિવસોમાં હજુ પણ આ કિંમતી ધાતુ સોનામાં ઘટાડો જોવા મળે તો લોકો જે છે એ સતત રાહ જોઈ રહ્યા છે કે લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે સોના તેમજ ચાંદીની ખરીદી કરી લઈએ. કારણ કે મિત્રો આપણા ભારતની વાત કરીએ તો ભારત દેશમાં સૌથી વધારે લોકો જે છે એ લગ્નમાં સોના તેમજ ચાંદીની ખરીદી કરતા હોય છે. તો આ સમયગાળા દરમિયાન સોનાની માંગ વધતી હોય છે અને જ્યારે સોનાની માંગમાં વધારો જોવા મળે છે ત્યારે સોનું જે છે એ મોંઘું થતું જ જોવા મળતું હોય છે. ખાસ કરીને મિત્રો સોનાનો ભાવ જે છે એ વૈશ્વિક લેવલ સાથે સંબંધ ધરાવે છે અને વૈશ્વિક લેવલે વાત કરીએ તો મિત્રો સોનાની કિંમતોમાં કોઈ યુદ્ધ જેવી સમસ્યા જોવા મળે અથવા તો જીઓપોલિટિકલ ટેન્શનની સમસ્યા જોવા મળે ત્યારે સોનાની કિંમતોને સૌથી વધારે અસર થતી હોય છે અને સોનાના દાગીના જે છે જેમ કે સોનાના હાર, સોનાના બ્રેસલેટ અને ચાંદીના દાગીના પણ મોંઘા થતા જોવા મળતા હોય છે. તો હવે આગોતરા એંધાણની વાત કરીએ તો મિત્રો, 2025ને પૂર્ણ થતાની સાથે જ સોનાની કિંમતોમાં હજુ પણ ભારે વધારો જોવા મળે તેવી પણ શક્યતાઓ જોવા મળી રહી છે. તો જો તમે સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળતાની સાથે જ સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે મિત્રો, તહેવારોની મોસમ દરમિયાન સોનાની કિંમતોમાં સામાન્ય રીતે સોનાની માંગ વધતી હોય છે. જ્યારે રોકાણકારોની વાત કરીએ તો મિત્રો, રોકાણકારો જે છે એ સતત સોનાની ખરીદી કરી રહ્યા છે અને કહી રહ્યા છે કે હાલ વાત કરીએ તો શેર માર્કેટ કરતાં સૌથી વધારે પ્રોફિટ સોનાની કિંમતોમાં જોવા મળી રહ્યું છે. જે આ મિત્રો, 2025ની સાલની વાત કરીએ તો રોકાણકારોને બમણું પ્રોફિટ જોવા મળી રહ્યું છે ને લોકો જે છે એ સતત રોકાણ કરવા માટે ગોલ્ડમાં ઇન્વેસ્ટમેન્ટ કરી રહ્યા છે. તો જો તમે આગામી દિવસોમાં હજુ પણ લગ્ન માટે વિચાર કરી રહ્યા છો કે થોડા સમય પછી સોનાની ખરીદી કરી લઈશું, તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે દિવાળી બાદ સોનાની કિંમતોમાં હજુ પણ તેજીનો માહોલ જોવા મળે તેવી પણ શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, સોના ચાંદી તો મોંઘું થઈ રહ્યું છે, જેની સાથે સોનું મોંઘું થવાના કારણે ઘણા બધા લોકો જે છે એ 18 કેરેટ સોનાની ખરીદી કરી રહ્યા છે. તો મિત્રો, તમે પણ 18 કેરેટ સોનાના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો, કારણ કે 22 કેરેટ સોનાની તુલનામાં 18 કેરેટ સોનું જે છે એ સસ્તું થતું જ જોવા મળતું હોય છે. તો મિત્રો, હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયોની અંદર માહિતી મેળવીશું કે 18 કેરેટ સોનામાં અને 22 કેરેટ સોનાની કિંમતોમાં કેટલો તફાવત હોય છે, જેની સંપૂર્ણ માહિતી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં.